તો આપણે આગળ મશીન ખાલી કરે ને આપણે માંડવી ભરવા પૂગે આવ્યા. તો મિત્રો, આપણે જુનાગઢની માંડવી ભરવા આવ્યા છીએ હવે. તમે જોઈ શકો, એક ગાડી જાય પાસે છે, ભરાય છે. આપણી ગાડી ચાલુ છે ભરવાની. બાયડ ભરવા આવ્યા. બાયડ કરીને હે ને આગળ અંદર ગોડાઉન હે થોડુંક અંદર ગામથી 5 કિલોમીટર, ને આપણે ભરવા આવ્યા ગોડાઉને. તો ગાઈસ, આપણી બે થપ્પી લાગી ગઈ છે. ચાર થપ્પી હો કમ્પ્લીટ થઈ ગઈ છે આપણી. तो गाइस, इधर हम अड़ गए हैं, आप देख सकते हो इधर कितना हाइड आ गया है हमारा। કેબિનમાં તો મિત્રો ચાર ચાર બોરી આજ દીધી છે આપણે. એક થપ્પીમાં 68 બોરી છે, 612 બોરી આવશે આપણી ગાડીમાં. આપણી પાછળ બીજા ભાઈને કોકની ગાડી ભરાય છે. તમે કે નહીં, રાજસ્થાન પાર્સિંગની છે. તો મિત્રો, આ ગાડીમાં નંબર તો જુઓ, કેટલા નંબર લખેલા છે. ભાઈ, નંબર હતો તો લખી જ દીધા.
મિત્રો, આપણે ચાર બોરી ભરાઈ ગઈ છે. અલા, ચાર બોરી હું, સોરી, ચાર થપ્પી લાગી ગઈ છે. તમે જોઈ શકો છો. ટોટલ નવ થપ્પી આવશે. મિત્રો, કાંટો પડ્યો, આપણે વજન ચેક કરી લઈએ કેટલો વજન હે આપણો. તો 0 થઈ ગયો, હવે ચડીએ આપણે. તો આપણો 76 કિલો વજન હે મિત્રો. તો 76 કિલો વજન હે મિત્રો આપણો ટોટલ. ભૂક્કા કાઢી નાખ્યા. આ છે આપણી ગાડી. ફાલકું હેઠું કાઢી નાખ્યું તો કે નડે નહીં ભરવામાં. આપણે ટાયરું નીચે કરી નાખીએ, થોડું ઘણું ગાડીમાં વજન ઓછો, ફુગા લઈ લઈએ. હવે થોડોક બહાર હવા ખાવા નીકળીએ આપણે. આ મિત્રો છે ગોડાઉન. આપણી ટ્રીપ છે મિત્રો બાયડથી જુનાગઢ, મગફળી ભરીને જવાનું છે જુનાગઢ. બાયડ આપણી ગાડી છે ભરવાની છે, ભલે ભરાય છે, ભરવા આવી આપણી.
આપણે ઇન્દોરથી ખાલી ખાલી આવ્યા હતા, પછી આપણે સેવાલી આપણે મશીન ભરવાનું લોકલ. તમે વિડીયોમાં આપણે બતાવે કે તમે વિડીયો દેખાડો બનાવેલો જ છે, તમને દેખાડે તો. પછી મશીન ખાલી કરે ને પછી આપણે માંડવી ભરવા. હવે મિત્રો કાલે ભરાઈ, 5 તો વાગી ગયા છે. ફાઇનલી ગાઈસ, આપણી ગાડી ભરાઈ ગઈ છે. હવે તમે જોવો છો.